હતું. એક ગામમાં એક નાનકડી છોકરી રહેતી હતી. એક એ નાનકડી ઝોપડીમાં રહેતી હતી. એના માતા પિતા મરી ગયા હતા. એક દિવસ એ નિશાળમાં ગઈ અને એના સાહેબ કહે, તારે કેમ થેલો નથી, કેમ ગણવેશ નથી? તે છોકરી કે, મારા મા બાપ નથી સર, મારા મા બાપ નથી, તે હું શું કરું? તે મારી દુનિયામાં કોઈ નથી. એક દિવસ રવિવારની વાત છે. રવિવારે એક એના મામા મામા મામી આવીને કહે કે તારા માતા પિતા માતા પિતા ક્યાં ગયા? તે કહે કે મારા માતા પિતા મરી ગયા છે, હું શું કરું? મારા સાહેબ રોજે મને કહે છે કે યુનિફોર્મ ક્યાં છે તારો, થેલો ક્યાં છે તારો? તે એમ રોજે કે કે છે કે કે છે. તે એના મામા કહે, તું ટેન્શન નથી લે, હું તારા માટે સરસ યુનિફોર્મ અને થેલો લાવું છું. તે બાલાસિનોરજીને દુકાનદારને કહે કે દુકાનદાર દુકાનદાર મને એક યુનિફોર્મ આપો અને એક થેલો આપો. તે દુકાનદારે થેલો અને ગણવેશ આપ્યો. તે છોકરીના મામા ઘરે જઈને કહે કે બેટા બેટા, આ લે તારો ગણવેશ ને યુનિફોર્મ. બીજા દિવસે નિશાળમાં જઈને કહે કે નિશાળમાં જઈને સાહેબ કહે કે તું તો અહીંયા. તે છોકરી એ સાહેબજીને કહે કે સાહેબ કહે કે તું આ કેમ કેમ કર્યું? તે કહે કે મારા મામા ભલે મારી મારી દુનિયાના મારી દુનિયામાં માતા પિતા નહીં રહ્યા, પણ મારી જિંદગીમાં મારા મા મામા તો રહ્યા છે ને. તે સરના આંખોમાંથી પણ પાણી આવ્યું. તે છોકરી અને એના મામા પણ ખુશી ખુશી રહેવા લાગ્યા.